કૃષ્ણમ વંદે જગદગુરુમ. સમગ્ર ભારત વર્ષ, ગુજરાત અને વિશેષ કરીને સૌરાષ્ટ્રની આપણી જનતા જન્માષ્ટમીના ઉત્સવ માટે થનગની રહી છે. નવરાત્રિ, જન્માષ્ટમી, આ બધા ઉત્સવો એની ખૂબ પ્રતીક્ષા થતી હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન તો છે જ, પણ કૃષ્ણમ વંદે જગદગુરુમ, એને આપણે જગદગુરુ કહ્યા છે. જગદગુરુનો અર્થ છે જેમના ઉપદેશો, જેમનું માર્ગદર્શન કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર સમગ્ર જગતનું કલ્યાણ કરવામાં સમર્થ હોય એ જગદગુરુ. ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર શ્રીમદ ભાગવતમાં અને અન્ય પુરાણોમાં આપણે સાંભળતા હોઈએ છીએ. કથાઓ ચાલતી રહેતી હોય છે અને હરિગુણ ગાયકો આપણને ભગવાનની લીલાઓ સંભળાવે છે. પણ એ માત્ર ભૂતકાળ નથી, આપણા વર્તમાનને વ્યવસ્થિત કરવા માટે અને ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે પણ ભગવાનની આ લીલા કથાઓ માર્ગદર્શક છે અને એટલા માટે જ એનું વજૂદ, એની ઉપાદેયતા, એની પ્રાસંગિકતા ટકેલી છે. ભગવાન શ્રી કૃષ્ણની ગોવર્ધન લીલા કથામાં હું હંમેશા કહેતો હોઉં છું કે જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણનો જગતને આ બહુ મોટો ઉપદેશ છે કે એમણે નવા પ્રકારના યજ્ઞ કરવા તરફ વ્રજવાસીઓને પ્રેરિત કર્યા. ગોવર્ધનનો યજ્ઞ કરાવ્યો, ગાયોનો યજ્ઞ કરાવ્યો, બ્રાહ્મણોનો યજ્ઞ કરાવ્યો. અને હું કહેતો રહેતો હોઉં છું કે ગોવર્ધનનો યજ્ઞ એ પ્રકૃતિની પૂજા છે. પ્રકૃતિ પૂજનીય છે, પ્રકૃતિ માતા છે, એનું પૂજન થાય, એનું શોષણ ન થાય. માતા પ્રકૃતિ આપણું પોષણ કરે છે. જે આપણું પોષણ કરે એની પૂજા કરાય, એનું શોષણ ન કરાય. અવિવેકપૂર્વક પ્રકૃતિનું જો શોષણ કરીશું તો એ આપણા જ વિનાશનું કારણ બનશે. વિવેકપૂર્વક પ્રકૃતિના દ્વારા પ્રાપ્ત જે સ્રોત છે એનો સદુપયોગ કરી શકાય. ગોવર્ધન પૂજામાં પ્રકૃતિની પૂજા અને પર્યાવરણની રક્ષાનો સંદેશ છે. ગાયોનો યજ્ઞ, એ કાળમાં પણ ગાયો અર્થવ્યવસ્થાની આધારશિલા હતી. કૃષિને માટે પણ ગાય અને ગોવંશનું કેટલું બધું મહત્વ છે એ આપણે સમજીએ છીએ. વાત અલગ છે અત્યારે કે કેમિકલ ખાતર અને કેમિકલ જંતુનાશકોને કારણે જે રીતે આપણે ધરતીને નુકસાન પહોંચાડ્યું છે, જે રીતે આપણા ખાનપાનને આપણે વિષયુક્ત કરી મૂક્યા છે અને એને કારણે અનેક રોગોનો સામનો કરવો પડી રહ્યો છે. આ બધી કડવી અને વરવી વાસ્તવિકતા હોવા છતાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના એ ઉપદેશ તરફ અનેક કારણોસર નથી જોતા કે નથી જોઈ શકતા. ધીરે ધીરે પ્રાકૃતિક ખેતીનું વલણ વધ્યું છે. વર્તમાન સમયમાં પણ ભારત હજી કૃષિ પ્રધાન રાષ્ટ્ર છે. ગાયોનો યજ્ઞ એટલે ઇકોનોમિક ડેવલપમેન્ટની વાત છે. કોઈ પણ રાષ્ટ્ર આર્થિક રીતે પણ નબળું પડે ત્યારે કોઈક ને કોઈક રીતે પરતંત્ર થતું હોય છે. સ્વતંત્ર રહેવા માટે અને મજબૂતીથી ટકી રહેવા માટે તમારું આર્થિક બળવાન હોવું, આર્થિક રીતે સમર્થ હોવું એ પણ એટલું જ જરૂરી છે. આનંદની વાત એ છે કે આપણો દેશ ભારત વિશ્વની પાંચમી ઇકોનોમી તરફથી ધીમે ધીમે વિશ્વની ત્રીજી મોટી ઇકોનોમી બનવા તરફ ગતિ કરી રહ્યો છે. પણ એ આર્થિક વિકાસ પણ વિવેકપૂર્ણ હોય એ માનવજાતના સ્વસ્થ અસ્તિત્વ માટે ખૂબ અગત્યની વાત છે. ત્રીજી વાત તે બ્રાહ્મણોનો યજ્ઞ. બ્રાહ્મણ એટલે શિક્ષક. માણસ કેવો બનશે એનો આધાર એને કયા પ્રકારનું શિક્ષણ અપાઈ રહ્યું છે, એ શિક્ષણ આપનારા શિક્ષકોનું સ્થાન સમાજમાં શું છે, એ શિક્ષકોનું પોતાનું ચરિત્ર કેવું છે, આ બધી ખૂબ જ અગત્યની વાતો છે. ભગવાન શ્રી કૃષ્ણે વ્રજવાસીઓને એ સમયે જે ગોવર્ધનનો યજ્ઞ, ગાયોનો યજ્ઞ અને બ્રાહ્મણોનો યજ્ઞ કરવાનું કહ્યું, આ વાત એટલા માટે યાદ આવી કે આજે પણ અને કોઈ પણ કાળે અને વિશ્વના કોઈ પણ સમાજ માટે આ ત્રણેય વાતો ખૂબ અગત્યની છે. કૃષ્ણમ વંદે જગદગુરુમ. જન્માષ્ટમીને ખૂબ ધામધૂમથી ઉજવીશું, મેળાઓનો આનંદ લઈશું, પણ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના ઉત્સવની સાથે સાથે જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણે જે આપણને શીખવાડ્યું છે, જે ઉપદેશ આપ્યા છે, ભગવદ્ ગીતા એક આધ્યાત્મિક ઉપદેશ છે જ, પણ એની સાથે સાથે પોતાના જીવન દ્વારા, પોતાના ચરિત્ર દ્વારા ભગવાને જે ઉપદેશ આપ્યા છે, સતત સંઘર્ષમય જીવન શ્રી કૃષ્ણનું, જન્મ્યા ત્યારથી માંડી અને યાદવા સ્થળી પછી ભગવાને સ્વધામ ગમન કર્યું ત્યાં સુધીનું સંપૂર્ણ જીવન સંઘર્ષમય, અને છતાં કોઈ જગ્યાએ પલાયનવાદ નહીં, મુખ ઉપર એ જ પ્રસન્નતા, ન દૈન્યમ ન પલાયનમ, સમસ્યાઓનો સામનો કરવાની વાત, પ્રશ્નોની સામે હારવાને બદલે એના સમાધાન શોધવાની વાત અને સંઘર્ષથી ભાગવાને બદલે લડવાની વાત, આ બધી જ વાતો ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રમાંથી આપણે શીખવાની છે. ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવીએ જન્માષ્ટમી. જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણના આ સંદેશને સતત સ્મરણમાં રાખીને ઉજવીએ. કૃષ્ણ માત્ર મંદિરોમાં ન રહે, આપણા સૌના ચરિત્રમાં, આપણા દૈનંદિન જીવનમાં શ્રી કૃષ્ણ પ્રતિષ્ઠિત થાય આવી ભાવના સાથે આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ વધાઈ. સૌને જય શ્રી કૃષ્ણ.